ગાંધીનગરમાં બે નિર્દોષના મોત બાદ હવે પોલીસ તંત્ર જાગ્યું છે. રફતારના રાક્ષસે કરેલા અકસ્માત બાદ હવે ટ્રાફિક ડ્રાઈવ શરૂ થઈ. ગાંધીનગરના મુખ્ય રસ્તાઓ પર પોલીસની ટ્રાફિક ડ્રાઈવ શરૂ થઈ. ટ્રાફિકના નિયમોનો ઉલાડીઓ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ રહી છે. હેલ્મેટ, બ્લેક ફિલ્મ સહિતના મુદ્દે પોલીસે તપાસ શરૂ કરી છે.
ગાંધીનગરના રાંદેસણમાં જે ગઈકાલે અકસ્માત થયો અને બે લોકોનો જીવ ગયો, ત્યારબાદ હવે ગાંધીનગર પોલીસ જે છે તે ટ્રાફિક ડ્રાઈવ કરી રહી છે. રાજ્યના પાટનગર ગાંધીનગરની અંદર જે મુખ્ય રસ્તાઓ છે, મુખ્ય પ્રવેશદ્વાર છે, ત્યાં આ પોલીસ ડ્રાઈવ જે છે તે થઈ રહી છે. ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ સાથે મળીને આ ડ્રાઈવ જે છે તે કરી રહી છે. જે પણ લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરી રહ્યો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. હેલ્મેટ વગર હોય, સીટ બેલ્ટ વગર હોય કે શંકાસ્પદ જણાતા જે પણ વાહનો હોય તેની તપાસ કરવામાં આવી રહી છે. લાયસન્સ અને અન્ય વાહનોને ચેકિંગ જે છે કાગળોની તે કરવામાં આવી રહી છે. પરંતુ પ્રશ્ન અહીંયા એ જ ઉપસ્થિત થાય છે કે ગઈકાલે જે અકસ્માત થયો તે અકસ્માત થયા બાદ પોલીસ જે છે તે જાગી છે અને આજે ગાંધીનગર શહેરની અંદર અનેક સ્થળો ઉપર આ પ્રકારે ટ્રાફિકના પોઈન્ટ ઉપર જે છે તે ચકાસણી કરવામાં આવી રહી છે. આ અકસ્માત થયા બાદની આ ચકાસણી ચોક્કસથી સવાલો ઉભા કરે છે, પરંતુ ગાંધીનગર પોલીસનો દાવો એમ પણ છે કે પહેલેથી જ આ પ્રકારે ટ્રાફિક ડ્રાઈવ જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ ગઈકાલનો જે અકસ્માત છે એ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક એક મોટો પ્રશ્નાર્થ જે છે તે ઉપસ્થિત કરે છે. હવે પછી પોલીસ જે છે તે પાટનગર, કારણ કે પાટનગરનો એરિયા ખૂબ મોટો થઈ ચૂક્યો છે મહાનગરપાલિકાનો, અને તે પ્રમાણે પાટનગરની અંદર આ પ્રકારના જે વાહનો છે કે જે સ્પીડમાં ચાલતા હોય છે અને જે પૂરપાટ ચલાવતા હોય છે તેવા લોકો સામે જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે અને અન્ય વિસ્તારોમાં આ પ્રકારે ક્યારે કાર્યવાહી થશે તે પણ એક પ્રશ્ન છે. કેમેરામેન અજય પટેલ સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.